સંત કબીર સાહેબની જે વાણીમાં આપણે સમજવી, પણ વાણી શું કહે છે? જ્યારે સંત કબીર સાહેબ જ્યારે પ્યાલા પીવાની જે વાત કરતા હોય છે, તો કબીર સાહેબ જે કયા પિયાલાની જે વાત કરે છે એ વિશે આપણે સમજવી આપણે. એટલે અહીંયા સંત કબીર સાહેબ તો ઘણું બધું આપણને સમજણ આપી છે વાણીમાં, પણ જ્યારે આપણે એ વાણીનો વિવેક કરીને ત્યારે એ વાણી શું કહેવા માંગે છે ત્યારે એ વાણી આપણને સમજાય. પણ જે સદગુરુએ જે આપણને જે શાન જે બતાવી છે એ શાન જે આપણને સમજાય ને ત્યારે એ વાણી સમજાય. જે સદગુરુએ જે આપણને જે પોતાના જ્યારે જે સંયમને જ્યારે જે અનુભૂતિનો જે માર્ગ બતાવ્યો છે તે અનુભૂતિના જે માર્ગમાં જે હાલ્યો છે તેની આવા સંતો એની વાણી આપણને સમજાય. એ વાણી જે છે એ પોતાના સંયમની જે અનુભૂતિનું જે જ્ઞાન છે એમાંથી આપણે જેને જે સમજાઈ જાય તો ઘટના ઘટી જાય છે. એટલે અહીંયા તો આવા દરેક સંતોએ આ વાણીમાં આપણને પોતપોતાના જે અનુભવની જે વાણી છે એ વાણી આપણને સમજાવી છે કે જેને આ કબીર સાહેબ કહે છે વાણીમાં કે હરિરસ જેને પિયા હવે હરિરસ જેને પિયા એની વાત કરે છે, ત્યારે કીધું કે અંતર્ગત જે જ્યારે હરિરસ જેને પ્યાલો જે પીધો છે બાપ, ત્યારે કીધું કે અહીંયા કે જે અંતર્ગતથી જો લોહે લાગી જેલા, એટલે અહીંયા કબીર સાહેબ આપણને આગળ એમ કહે છે કે આ વાણી મેલ પર જેમ જેમ સાહેબને જે અનુભવ થતો જાય છે એમ કહે છે કે રોમે રોમે રમે આ રમી રહ્યો. એટલે કીધું કબીર સાહેબ કહે છે આ વાણી મેલ પર કે જેને પિયા કે હરિરસ કે અંતર્ગત કી કોઈ લોહી લાગી રોમે રોમે. એટલે અહીંયા કબીર સાહેબ આપણને કહે છે કે ઓર અમલ ક્યાં કર્યા, કે જેને હરિ કહેતા જે પરમાત્મા, જે પરમાત્મા રૂપી જે જેને રસ સાખ્યો છે, એટલે અહીંયા જ્યારે કબીર સાહેબ એમ કહે છે કે જેને પરમાત્મા જે રૂપી જે રસ જેને પીધો છે બાપ, તેને પોતાના જ્યારે પરમાત્માનું જે જ્ઞાન થઈ જાય છે ત્યારે એની જે અંતરની જે ગતિ જે છે એ રોમે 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 એમાં એનો જે એ રસનો જે નશો જ્યારે એ પરમાત્મા રૂપી જે નો જે નશો જે છે એ રોમે રોમે જ્યારે ફેલાઈ જાય છે. એટલે અહીંયા જ્યારે સંત કબીર સાહેબ એમ કહે છે કે જેને હરિરસ જેને પિયા અંતર્ગતિ જો લોહી લાગે કે રોમે રોમે કે, એટલે કીધું અહીંયા કે રોમે રોમે એટલે કે જે આખા શરીરની અંદર જ્યાં તમારું જે શરીર છે, એ જે તમારું જે શરીર એ પોતાના જ્યારે સ્થિર થઈ જાય અને જે શરીરનું જે સાથે જે તાદિત્ય જે છે, કણે કણે જે તમારું જે તાદિત્ય તૂટી જાય છે, રોમે રોમે તમારું તાદિત્ય તૂટી જાય છે. એટલે અહીંયા જ્યારે જેને પરમાત્મા રૂપી જે રસ જેને સાખો છે ને બાપ, તેને જ્યારે આ દેહ સાથે જે તાદિત્ય તૂટી જાય છે, એટલે અહીંયા જ્યારે કબીર સાહેબ આપણને ખરેખર આ વાણીમાં એમ સમજાવે છે કે હરિરસ જેને પિયા કે બાપ કે ઉતરે નહીં. હવે આ રસ એવો છે, હરિરસ એટલે કે પરમાત્મા રૂપી જે રસ એવો છે કે જેને પીધો છે બાપ, તે ઉતરતો નથી એ નશો. ત્યારે કબીર સાહેબ કહે છે કે બાપ, કે જેને પરમાત્મા રૂપી જે રસ જેને પીધો છે ને તેને ઉતરતી નથી એની જે ખુમારી. ત્યારે કે મતવાલા જે ઘૂમતે, કે પોતે મતવાળો થઈ જાય છે, પોતે પોતાનો મત જે છે ઠેરાઈ જાય છે પોતાનો, એને મતવાળો કહેવાય છે, કે જેને મકમ જે થઈ ગયો છે. એટલે આ કબીર સાહેબ કહે છે કે જે આવો પરમાત્મા રૂપી જે જેને પ્યાલો જે પીધો છે તે પ્યાલાનો જે નશો એવો છે, એ નશો જ્યારે સડે ને ત્યારે એ નશો ઉતરે નહીં. અને તમે તો આ ખરેખર આ લોકો જે જગતનો જે ઓલો બહારનો જે નશો જે કરી બેઠા છો, એ નશો તો તમારો ફીકો પડે, એ નશો કાંઈ નો કહેવાય. એવો એ પરમાત્મા રૂપી જે હરિરસ રૂપી જે નો જે નશો છે, એવો તમને આ નહીં નશો આ જગતની મલ પર તમને ક્યાંય મળે નહીં. કે જેને પરમાત્મા રૂપી જે જ્ઞાન થઈ જાય છે જેને, એને જ્યારે નશો કહેવામાં આવે છે. એ નશો જ્યારે કે પોતાને જ્યારે પરમાત્મા જેવી અવસ્થા જ્યારે સ્થિર થઈ જાય છે ત્યારે એ નશો કહેવાય છે.
પરમાત્મા જેવી જ્યારે એની જે અવસ્થા જ્યારે આવી જાય છે, એ અવસ્થા પછી પાછી વિખાતી નથી. એટલે એને કહેવાય છે કે એ નશો ઉતરતો નથી કે હવે. એટલે એને પરમાત્મા રૂપી જે નશો જ્યારે અહીંયા સંત જ્યારે કબીર સાહેબ કહે છે કે બાપ, કે જેને પીધો છે આ પરમાત્મા રૂપી રસ, જે હરિરસ, એને તો ઉતરે નહીં કોઈ દી કિરણ. અને તમે તો જે બહારનો જે નશો જે કરી બેઠા છો કે કોઈ ગાંજાના નશામાં છે, કોઈ દારૂના નશામાં છે, કોઈ તમાકુ, બીડું, કોઈ ગુટખા, કોઈ સલમું, આવા ખેપી પદાર્થના નશામાં છે બાપ તમે. એ નશો તો બાપ કે આ શરીરને જે નુકસાન કરે, આ શરીરને જે ખતમ જે કરી નાખે, જ્યાં તમારું જે સંયમને જે જાણવું છે એ જાણવાનું જે આ સાધન છે આ શરીર, તો આ શરીર છે તો ખરેખર એ ખતમ થઈ જાય તો તમે પોતાના જે સંયમને જ્યારે જાણવાનું જે ચૂકી જશો તમે કે. એટલે જે પોતે જે મતવાલો થઈ જાય, જે કે પોતે જે મક્કમ જે થઈ જાય, પોતે જે નિર્ણય જે કરી લે, જ્યારે પોતાનો જ્યારે સદગુરુના જે શબ્દ ઉપર જ્યારે પોતાને જે પોતાનું જે મન મક્કમ થઈ જાય જેનું, તેને જ્યારે બહારનો નશો કરવાની જરૂરત રહેતી નથી. અને આવા પરમાત્મા રૂપી જે નશો જેને પ્રાપ્ત જેને થયો છે ને, એ નશો કોઈ દી ઉતરતો નથી. એના બહારના નશાની જરૂરત નથી હોતી. જે બહારનો જે નશો જે કરી બેઠા છે તે તો હજી પરમાત્માનો જે નશો એને પ્રાપ્ત નથી કર્યો. એટલે કીધું કે જે હરિરસ જેને પિયા બાપ, કે રોમે રોમે કે ઈ નશો સડે કે ઈ કોઈ દી કે ઉતરે નહીં. કે કબીર સાહેબ કહે છે કે જેનો મન જેને મટ્યું નથી તે આ નશાને પકડી બેઠા છે. કે જેનું મન જે છે એ નશો કરાવે છે.
પણ જ્યાં જે પદાર્થી રૂપી જે નશો જે છે, એ નશો જે કરનાર જે છે, જે નશો કરતા છે તેને સમજી લેવાનું કે હજી આના મન મકમ થયું નથી, હજી મનની જે પકડ નથી થઈ, એટલે એ આ શરીરને જે નુકસાની થાય તેઓ આજે આ નશો જે કરી રહ્યા છે. કોઈ ગાંજાનો નશો કરી રહ્યા છે, કોઈ સરસનો નશો કરી રહ્યા છે, કોઈ દસનો નશો કરી રહ્યા છે. એટલે આ જે છે એ નશો જે છે બાપ, એ તમારું જે મન જે કરાવી રહ્યા છે, તમારા મનને જ્યારે મટી જાય ને, મન જ્યારે મક્કમ જે થઈ જાય, જેવા સદગુરુના જે શબ્દ ઉપર, ત્યારે જ્યારે એ સદગુરુના જે શબ્દ જે છે, જે પરમાત્મા રૂપી જે રસનો જે જ્ઞાન જેને પ્રાપ્ત થાય, તેનું મન જે મક્કમ જે થઈ જાય છે, ત્યારે જ્યારે પછી એને જે બહારના જે નશામાં બિલકુલ એને સ્વાદ નથી આવતો, ત્યારે એનું મન જે છે બહારના જે નશામાં જ્યારે જતું નથી હોતું, કે જેનું મન જે મટ્યું છે તેને બહારનો જે નશો મટી જાય છે. તો ખરેખર અહીંયા જ્યારે કહે છે કે ભાઈ આ જેને પિયા હરિરસ કે, એટલે કે હરિ રસ એટલે કે પરમાત્મા રૂપી જે રસ જેને પીધો છે બાપ, એને તો પછી તો બહારના નશાની જરૂરત રહેતી નથી, આ દુનિયાના કોઈ પ્રકારનો નશાની જરૂરત રહેતી નથી. એટલે જ્યારે આવો પરમાત્મા રૂપી જેવો જેવી પોતાને જ્યારે જ્યારે ગતિ જ્યારે થઈ જાય છે, તેને નશો જ્યારે કહેવામાં આવે છે. એટલે અહીંયા જ્યારે આ કબીર સાહેબ આપણને આ વાતમાં આ રીતનું સમજાવે છે, તો ખરેખર આવા બહારના જે કેપી જે પદાર્થ આ શરીરમાં ન નાખવું જોઈએ, કે જે તે બે ભાન તમને જે કરાવે છે અને તમારું શરીરનું જે નુકસાન કરાવે છે. એટલે અહીંયા તો સદગુરુ જે એક તો તમને જ્યારે ભાનમાં લેવાની જે વાત કરતા હોય છે, એક તો ભાનમાં તો છો જ, અજ્ઞાન રૂપમાં ભાનમાં છો, અને એમાંય પાછો બીજું તમે ભાનમાં તમે બે ભાન થવા માટે તમે જે અજ્ઞાન રૂપી જે તમે જ્યાં સુધી તમારામાં છે ત્યાં સુધી તમે બે ભાન કહેવામાં આવે છે. પણ જ્યારે અજ્ઞાનમાંથી જ્યારે જ્ઞાન થઈ જાય છે ત્યારે તમને પૂરેપૂરું તમે હોશમાં આવી જાઓ છો. એક તો બે ભાન છો ને એમાંય પાછા આવા જ્યારે વધારે તમે નશાથી જ્યારે બે ભાન જ્યારે થાવ છો તો પછી આ પોતાના જ્યારે યાત્રા, જ્યારે સંયમની જે યાત્રા અધૂરી જે રહી જાય છે. એટલે અહીંયા જ્યારે સંયમને જ્યારે પ્રાપ્ત કરવો હોય, જે અનુભૂતિ જો કરવી હોય તો પોતાના જ્યારે મનની જે લગામ જો કરવી પડે, મનની લગામ પકડવી પડે. કારણ કે જે તમારું હજી મન જે છે એ હજી જે બહારના જે નશામાં જે સોટ્યું છે, જ્યાં સુધી તમારું મન જ્યારે બહારના જે નશામાં જ્યાં સુધી ચોટ્યું હોય છે ત્યાં સુધી તમે પરમાત્મામાં મન તમે લગાવી નહીં શકો તમે. એટલે અહીંયા જ્યારે કબીર સાહેબ એમ કહે છે કે જેને પિયા હરિરસ, એ રસ એવો છે, એ જે હરિ કહેતા પરમાત્મા, જે પરમાત્મા રૂપી જે રસનો જે નશો એવો છે બાપ કે કદી ઉતરતો નથી. કે એ જે તમારી જે પરમાત્મા રૂપી જે અવસ્થા જ્યારે અવસ્થામાં જ્યારે આવી જાઓ છો ત્યારે તમે આનંદમય હોવ છો. જ્યારે તમે 24 કલાક તમે આનંદમાં હો છો ત્યારે તમારા જ્યારે મનની જે લગામ જ્યારે પકડ આવી જાય છે પછી તમારે જ્યાં બેસો, ઉઠો, હાલો, સુવો, ખાવો, પીવો, જ્યાં હરો ફરો ત્યાં તમે આનંદના જ્યારે નશામાં હો છો. આનંદ છે એ જ પરમાત્માનું સ્વરૂપ છે, આનંદ છે એ જ તમારું જ સ્વરૂપ છે કે એ જ પોતાનું જે સંયમ છે એ જ આનંદ છે. એટલે ખરેખર આમાં દરેકને આવા મહાન પુરુષોની જે વાણી જેને સમજાય ને ત્યારે ખરેખર જ્યારે એને પરમાત્માની જે અવસ્થા જેને પ્રાપ્ત થાય છે, એટલે અહીંયા દરેક સંતો આ વાણીમાં આપણે માટે જે સંદેશ આપ્યો છે, ગમે તે વાણી તમે સંતોની જ્યારે લ્યો અને એ વાણીની જ્યારે ખરેખર વિવેક કરી અને તમે જ્યારે અંદર ઘણું બધું તમને સમજવા મળશે. એટલે અહીંયા જ્યારે કબીર સાહેબ જ્યારે એમ કહે છે આગળ કે વાણીમાં તો કબીર સાહેબ કહે છે કે ઘણી જગ્યાએ તમે જુઓ તો સમજાય છે તો એ નશા કરતા છે, બીડી પીતા, સિગરેટ પીતા, કોઈ બી બધી વસ્તુ પીતા છે. પણ અહીંયા કબીર સાહેબ તો આ વાણીની મલપતો કહે છે બાપ કે જેને પિયા હરિરસ, આ હરિરસ નો જે નશો કરો ને બાપ, એટલે અહીંયા ખરેખર આપને આ સાહેબની જે વાણી જે શું કહે છે એ વાણી તમે સમજો ને તો તમને ખરેખર સત્ય શું છે અને અસત્ય શું છે એ વસ્તુનું તમને જ્યારે જ્ઞાન જ્યારે પ્રાપ્ત થઈ જાય, એટલે કીધું કે વસે તન રહિત તનમાં, કે વસે તન રહિત તનમાં, કે કબીર સાહેબ એમ કહે છે તેની ગતિ તો સમજે ન કોઈ, કે તેની ગતિ તો કોઈ સમજે નહીં કોઈ. એટલે કીધું કબીર સાહેબ કહે છે કે હે કબીર, કહે કબીર હે સંતો કે મને તો બહોત કે એક એસો એવો અસંભવ કે. ત્યારે કબીર સાહેબ જ્યારે એમ કહે છે કે બાપ આ તન રહિત થઈને તમે તનમાં રહો, પણ મને કબીર સાહેબ કહે છે કે બાપ હું જે તમને જે કહેવા માંગુ છું પણ એ વાત તમને ખરેખર સમજાતી નથી કે બસ મને એ બાબતનો તમને તમારા બાબતમાં આવો વિચાર આવે છે કે વિચાર આવે છે કે મને કે ઘણો એવો અસંભવ કે બાપ કે કે ખરેખર તમે શરીર નથી, શરીરથી જે જુદા છો, પણ ક્યારે તમને જ્યારે નક્કી જ્યારે થાય, એ જ્યારે એવી ગતિ જ્યારે પ્રાપ્ત થાય ને, ત્યારે શરીરથી તમે શરીરમાં હોવા છતાં તમે શરીરથી તમે રહિત હોવ છો. એટલે અહીંયા સાહેબ કહે છે કે જ્યાં સુધી તમે શરીર જે પણું જ્યાં માની બેઠા છો કે શરીર હું છું, જ્યાં સુધી હું પણ જ્યાં માની બેઠા છો, એટલે અહીંયા સાહેબ એમ કહે છે કે બસ મને તમારા આ બાબતની મને તમને ચિંતા થાય છે કે તમારામાં જ્યાં સુધી હું પણ જે છે ઈ જ્યાં શરીર હું છું એવું જે માની જો બેઠા છો તમે, એ જે ખરેખર તમારું જે છૂટી જાય ત્યારે તમે જ્યારે શરીરથી જુદા છો તેવું તમને જ્યારે જ્ઞાન જ્યારે પ્રાપ્ત થાય, એ ભીતર જ્યારે એવો અનુભવ જે કરો ત્યારે તમને સત્ય તમને સમજાય. એટલે અહીંયા જ્યારે આવું મહાન પુરુષો જ્યારે સંતોની જે વાત આપણે ખરેખર આ વાત આપણને સમજાવે છે.